હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા? મજામાં ને? તો મિત્રો, સરસ મજાના વિડીયોની શરૂઆત કરીએ એ પેલા બધાને રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, બધાને જય રામાપીર. જેમ તમે થંબનેલની અંદર જોયું કે આજે પોરબંદરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજના યજ્ઞ મંડપનું સરસ મજાનું આયોજન કરેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે મારા બેકગ્રાઉન્ડની અંદર જોઈ શકો છો, રામદેવપીર બાપા છે એ થોડી જ વારની અંદર ચોપાટી ગ્રાઉન્ડની અંદર આવવાના છે. મંડપ ખડો થવાનો છે. આ ઉત્સવની અંદર ખરેખર બહુ મજા આવવાની છે. આપણો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો આપણા પેજને ફોલો કરી દેજો. યુટ્યુબ ઉપરથી જોતા હોય તો આવા સરસ મજાના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારો થોડોક પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલો મંડપની સાથે જોડાઈ જઈએ.
બોલો રામાપીરની.
તો જોયું મિત્રો, પોરબંદર ચોપાટી ગ્રાઉન્ડ ખાતે શ્રી રામદેવજી મહારાજનો જે યજ્ઞ મંડપ હતો તે સંપૂર્ણ ખડો થયો નહીં અને વચમાં ઘણી બધી એવી રૂકાવટ આવી ગઈ. ખડો કેમ ન થયો એ તો અમને ખબર નથી, પણ સોરી મિત્રો, માફ કરજો, અમુક પોલિસીના હિસાબે ખડો જે ન થયો એ અમે તમને ના બતાવી શકીએ. બાકી તમે માહોલ જોઈ શકો છો, રામદેવપીર બાપાનો સ્તંભ છે એ ખડો ન થયો કોઈ પણ કારણો વગર, એને આપણને બહુ ખબર નથી. બાકી બધા કોમેન્ટમાં કંઈ ખરાબ કોમેન્ટ કરતા નહીં, લખી નાખજો જય રામાપીર.
એના ભગતની પીરલા પાંદ દોરી છોડો તો રામા પીરની.
એના ભગતોને પીરલા પાંદ દોરી છોડો તો રામા પીરની રે.
બાર બીજુના પાઠ પૂરા થઈ ગયા રે.
એ બાર બીજુના પાઠ પૂરા થઈ ગયા રે.
ભજન કીર્તન થાય દોરી છોડો તો રામા પીરની રે.
એલિયા ભજન કીર્તન થાય દોરી છોડો તો રામા પીરની રે.
ભોળા રામદેવની રમત સોગઠા રે.
એ ભોળા રામદેવને રમત સોગઠા રે.
એના ભગતની પાછાની જોડ દોરી છોડો તો રામા પીરની.
એના ભગતોને પાછાની જોડ દોરી છોડો તો રામા પીરની રે.
બાર બીજુના પાઠ પૂરા થઈ ગયા રે.
બાર બીજુના પાઠ પૂરા થઈ ગયા રે.
ભજન કીર્તન થાય
દોરી છોડો તો રામા પીરની રે. ભજન કીર્તન થાય દોરી છોડો તો રામા પીરની રે. રામા પીરની રે. સનાતન ધર્મની રે.